Soch News, एक नई सोच के साथ।
શ્રાવણના પ્રથમ દિવસે વિશ્વઉમિયાધામ ખાતે ઉમેશ્વર મહાદેવની ચલ પ્રતિષ્ઠા કરાઈ. ahmedabad ના જાસપુર ખાતે નિર્માણાધીન વિશ્વના સૌથી ઊંચામાં ઊંચા જગતજનની મા ઉમિયાના મંદિર વિશ્વ ઉમિયાધામ ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ઉમાપતિ દેવાધિદેવ શ્રી ઉમેશ્વર મહાદેવ ભગવાનની ચલ પ્રતિષ્ઠા કરવામાં આવી. સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાને પવિત્ર અને ફળદાયી મહિનો ગણવામાં આવે છે અને શ્રાવણ મહિનો એ ખાસ કરી શિવાધિ શિવ શંકર મહાદેવની પૂજા અર્ચના માટે શ્રેષ્ઠ માસ ગણવામાં આવે છે. ત્યારે વિશ્વ ઉમિયાધામ મંદિર પરિસરમાં ભોળાનાથ ઉમેશ્વર મહાદેવ બિરાજમાન થયા છે. આ પ્રસંગે સંસ્થાના પ્રણેતા અને પ્રમુખ શ્રી આરપી પટેલ એવં પરિવારજનોએ ભગવાન શિવજીની તેમજ સંસ્થાના ઉપપ્રમુખ શ્રી ડીએન ગોલ, સંગઠનના કો ચેરમેન શ્રી પ્રવીણભાઈ બી પટેલ તથા સંગઠનના સૌ કાર્યકર મિત્ર ઉપસ્થિત રહી પૂજા મહાઆરતી લાભ લઈ ધન્યતા અનુભવી. સાથોસાથ ઉમેશ્વર મહાદેવની ચલ પ્રતિષ્ઠામાં 500થી વધુ ભક્તો હાજર રહ્યા હતા. મહત્વનું છે કે દર શ્રાવણમાં માસમાં હજારો ભક્તો જગતજનની મા ઉમિયાના દર્શનને વિશ્વ ઉમિયાધામ જાસપુર ખાતે પધારતા હોય છે. ગત વર્ષે શ્રાવણ મહિનામાં 2 લાખથી વધુ ભક્તોએ મા ઉમિયાના દર્શન અને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.